નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રમયોગી શિક્ષણ સહાય યોજના અંગે વાત કરવાના છે, જેમાં તમને વધુમાં વધુ 30,000 સુધી સહાય મળી શકે છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વેબસાઇટ ઓપન કરી લઈએ. તો આ શ્રમયોગી શિક્ષણ સહાય માટેની ઓફિશિયલ વેબસાઇટ છે. આની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે ને આપણે ટેલિગ્રામ ચેનલ પર પણ તમને મળી જશે. ત્યાંથી પણ તમે ડાયરેક્ટ આ વેબસાઇટ ઓપન કરી શકશો, sanman.gujarat.gov.in. તો સૌપ્રથમ તાની બેઝિક માહિતી લઈ લઈએ આપણે. તો તમે અહીં જોઈ શકો છો, એમાં કયા ધોરણમાં કેટલી સહાયની રકમ મળી શકે છે. તો ધોરણ 1થી 4માં તમને સહાયની રકમ 500 રૂપિયા મળી શકે છે. હોસ્ટેલમાં 0 છે. ધોરણ 5થી ધોરણ 9 સુધીમાં 1000 રૂપિયાની સહાય મળશે, હોસ્ટેલમાં 0 છે. ત્યારબાદ તમને ધોરણ 10થી 12 એમાં 2000 રૂપિયા તમને સહાય મળશે, સ્કોલરશીપ, અને કુલ મળીને હોસ્ટેલના તમને બંને થઈ અને 2500 રૂપિયા કુલ મળશે, જેમાં 500 રૂપિયા હોસ્ટેલના છે. આઈટીઆઈ માટે 5000 રૂપિયા છે, હોસ્ટેલ 0. પીટીસી માટે 5000 રૂપિયા છે, હોસ્ટેલ 0 છે. ત્યારબાદ ડિપ્લોમાના કોર્સ માટે છે 5000 સહાય છે અને કુલ હોસ્ટેલના મળીને 7500 રૂપિયા થાય છે. તો 2500 હોસ્ટેલના મળશે. ત્યારબાદ ડિગ્રી કોર્સ માટે છે 10,000 રૂપિયા સહાય છે અને હોસ્ટેલ મળી અને કુલ 15,000 મળવાપાત્ર થશે, જેમાં 5000 હોસ્ટેલના તમને મળશે. પીજી કોર્સ માટે છે 15,000ની સહાય, એમાં કુલ મળીને 20,000ની સહાય મળશે હોસ્ટેલ મળીને. ત્યારબાદ છે paramedical, nursing, pharmacy, physiotherapy, homeopathy, Ayurveda, એમાં 15,000ની સહાય છે અને 5000 હોસ્ટેલના, 20,000 કુલ સહાય મળવાપાત્ર છે. ત્યારબાદ medical, engineering, MBA, MCA, IIT, એમાં 25,000 સહાય છે અને 5000ની હોસ્ટેલ, 30,000 વધુમાં વધુ મળવાપાત્ર છે. ત્યારબાદ પીએચડીની 25,000 છે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો એમાં તમારે આટલા ડોક્યુમેન્ટ જોશે, જેમાં વિદ્યાર્થીનો ચાલુ અભ્યાસક્રમનું પ્રમાણપત્ર જોશે, શ્રમિક બાળકનું આધાર કાર્ડ અને બેંક પાસબુક, કેન્સલ ચેક બેમાંથી એક, છેલ્લા વર્ષનું રિઝલ્ટ અથવા માર્કશીટ, એટલે કે માર્કશીટ એ છેલ્લા વર્ષની જે હોય તે, ફીની પહોંચ જો લાગુ પડતી હોય તો. ત્યાર પછી 5000 પ્લસ સહાય માટેનું સોગંદનામું, 5000 કરતાં વધારે સહાય હોય તો એના માટે સોગંદનામું રજૂ કરવું પડશે. આના માટે તમારે આ એ ડોક્યુમેન્ટની પીડીએફ આપવામાં આવેલી છે, જેમાં બોનાફાઇડનું પીડીએફ આ છે, સોગંદનામા માટેની પીડીએફ છે જે તમારે પ્રિન્ટ કઢાવીને સોગંદનામું કરાવવું પડે છે, અને શિક્ષણ સહાય યોજના માટેનું ફોર્મ આ છે. તો આ દરેકની પીડીએફ તમને આપણી ટેલિગ્રામ ચેનલ જો આ જોઈન ન કરી તેમાં કરી લેજો, એમાં મૂકવામાં આવેલી છે. ટેલિગ્રામ ચેનલની લિંક છે t.me/vipulrathodb. તો આની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે ટેલિગ્રામની, અને ટેલિગ્રામમાં સર્ચ કરશો તો પણ આવો લોગો હશે અને આ નામ નાખશો ચેનલનું એટલે મળી જશે. તો આમાં એ ત્રણે ત્રણ પીડીએફ મૂકી દેવામાં આવશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. હવે ઓલા આપણે જેની મેઇન વેબસાઇટ છે હમણાં વાત કરી હતી આપણે અગાઉ વિડીયો શરૂ કરીએ ત્યારે, આ જોઈ શકો છો આ મેઇન વેબસાઇટ, એમાં રજિસ્ટ્રેશનની પ્રોસેસ તમે અહીં જોઈ શકો છો. રજિસ્ટ્રેશન આવી રીતે તમે કરી શકશો અને ત્યાર પછી તમને ફોર્મ ઓપન કરશો લોગિન કરીને ત્યારે આવું બતાવશે. એમાં શિક્ષણ સહાય પીએચડી યોજના પર ક્લિક કરવાનું છે. એના પરથી તમે તમારું બધી ડિટેલ એન્ટર કરી અને ફોર્મ ફિલઅપ કરી શકશો. તો આવી રીતે તમે આ યોજનાના માધ્યમથી વધુમાં વધુ 30,000 સુધીની સહાય મેળવી શકશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.